Junagadh જિલ્લાના માળિયા હાટીનામાં છેલ્લા એકાદ અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર સહિત ગીર પંથકમાં માળિયા હાટીનામાં શહેર તથા તાલુકામાં માવઠાના કારણે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે. માવઠાના મારથી ખેડૂતો પોતાના આખા વર્ષ દરમિયાનની રોજી બચાવવા માટે ઘણા પ્રયાસો કર્યા, પરંતુ જે થોડો ઘણો પાક બચ્યો છે તે પણ સરકારની ક્વોલિટી કંટ્રોલ મુજબ નથી. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવામાં ક્વોલિટીની નીતિ હળવી કરી ખરીદીમાં બાંધછોડ કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. હવે જો ખરીદી કેન્દ્રો પર ખેડૂતોનો પાક ક્વોલિટીના કારણે રિજેક્ટ થશે તો ખેડૂતો માટે પડ્યા પર પાટા જેવી સ્થિતિ થશે.
ભાઈ, ગામ માળીયા હાટીના. સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માવઠું પડ્યું આજ આજ આઠ આઠ દિવસથી, પણ હવે આ માલ અમારે ત્યારે કંઈએ કરશો હજી? અને સરકારને અમારે ટેકામાં જે લખાણ છે એ ફરજિયાત, હવે અમારે કરવું શું બીજું આમાં? તો અમે કદાચ માલ લઈને આવીએ તો તમે અહીંયા કંઈ રોન ન કરતા કે આ ડેમેજ છે, કે અમે બીજો માલ ક્યાંથી લઈ આવો? હાલો, કોઈ બીજાની માંડવી લઈને આવીએ તો એ જ છે અમારી બાજુમાં. આ ભાઈ, આ બાપા બિચારા છે એ રોય છે ધોરે માથેમાં માથે ઓઢીને ટાઈલવાળા. તો હવે એમાં હવે તો બીજું તમે શું કરીએ? આ કુદરતનો માર છે. આ જોઈ લો ભાઈ માંડવી તમે ભાઈ. હવે આમાં અમારે શું કરવું? આજે આ સાત સાત આઠ આઠ દિવસથી થયું બધું આ, તો એટલી અમારી વિનંતી છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.